Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કલોલ શહેરની, તો કલોલમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણી પ્રચારનો આરંભ શરૂ કરી દેવામાં આવ્યો છે. લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાં જ ગઈકાલ સાંજથી જ રાજકીય પક્ષો દ્વારા ચૂંટણી પ્રચાર ચાલુ કરવામાં આવી રહ્યો છે. ત્યારે કલોલ શહેરમાં આજે વહેલી સવારથી જ ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણી પ્રચારનો આરંભ શરૂ કરાયો છે, જેમાં કલોલ શહેર પ્રમુખ જે કે પટેલ, મહામંત્રી નરેશભાઈ પ્રજાપતિ, ધર્મેન્દ્રભાઈ પટેલ, નગરપાલિકાના કાઉન્સિલરો દિનેશભાઈ પટેલ તેમજ કલોલ શહેર બીજેપીના સંગઠનના હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ જાહેર રોડ પર ભાજપના કાર્યકરો દ્વારા રિક્ષાઓ પર પોસ્ટરો પણ લગાવવામાં આવ્યા હતા. રિપોર્ટર પ્રવીણસિંહ ઠાકોર, કલોલ.